નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 4ના ગણિત વિષયની જે પ્રશ્ન બેંક તારીખ 21/12/2024ના રોજ જે પ્રશ્ન બેંક લેવાની છે તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તારીખ 21/12/2024ના રોજ ધોરણ 4ના ગુજરાતી વિષયના, ધોરણ 4ના ગણિત વિષયના જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. શરૂઆત કરીએ. નંબર 1, ખાલી જગ્યા પૂરો, જેના ગુણ 4. નંબર 1, 1 મીટરના અડધા બરાબર ખાલી જગ્યા સેમી, 50. નંબર 2, 1 લીટરનું પા બરાબર ખાલી જગ્યા મિલી, 250. નંબર 3, 1 કિલોગ્રામનું પોણું બરાબર ખાલી જગ્યા ગ્રામ, 750. નંબર 4, 1 રૂપિયાના અડધા બરાબર ખાલી જગ્યા પૈસા, 50. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4ની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ 21/12/2024ના રોજ ગણિત વિષયની પ્રશ્ન બેંક સોલ્યુશન પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. નંબર 2, નીચે આપેલા પ્રશ્નોના જવાબ હા અથવા નામાં આપો, જેમના ગુણ 5. નંબર 1, ફૂટપટ્ટી અને પેન્સિલ દ્વારા વર્તુળ દોરી શકાય? ના. નંબર 2, એક વર્તુળને એક કરતાં વધુ કેન્દ્ર હોઈ શકે? ના. નંબર 3, એક વર્તુળમાં એક કરતાં વધુ ત્રિજ્યા દોરી શકાય? હા. નંબર 4, એક વર્તુળની બધી ત્રિજ્યાનું માપ સરખું હોય? હા. નંબર 5, એક વર્તુળમાં એક જ વ્યાસ દોરી શકાય? ના. પ્રશ્ન નંબર 3, માગ્યા મુજબ જવાબ આપો, જેમના ગુણ 4. નંબર 1, ગુલાબી રંગના વર્તુળ ફૂલ વર્તુળનો કેટલામો ભાગ દર્શાવે છે? તો કે 1/4 ભાગ દર્શાવે છે. નંબર 2, પીળા રંગના વર્તુળ કુલ વર્તુળનો કેટલામો ભાગ દર્શાવે છે? 1/4 ભાગ. નંબર 3, લીલા રંગના વર્તુળ કુલ વર્તુળનો કેટલામો ભાગ દર્શાવે છે? 1/2 દર્શાવે છે. નંબર 4, લીલા અને ગુલાબી રંગના વર્તુળ સાથે મળી કુલ વર્તુળનો કેટલામો ભાગ દર્શાવે છે? 3/4 ભાગ દર્શાવે છે. નંબર 4, નીચે આપેલી આકૃતિના આધારે જવાબ આપો, જેમના ગુણ 4. નંબર 1, કેન્દ્ર તો ઓ. નંબર 2, ત્રિજ્યા OA, OD, OE, OF, OB, OC અને OG. Number 3, વ્યાસ AB અને CD. Number 4, વર્તુળ પરના બિંદુ A, D, E, F, B, C અને જી. નંબર 5, નીચેના દાખલા ગણો, પ્રત્યેકના 2 ગુણ, જેમના ગુણ 4. નંબર 1, ધવલ 1 કિલોગ્રામ બટાકા લાવ્યો, તેમાંથી તેની પત્નીએ અડધા બટાકાનું શાક બનાવી દીધું, તો કેટલા ગ્રામ બટાકા બાકી હશે? તો અહીં તમને ગણતરી આપેલી છે, તો જવાબ આવશે કે 500 ગ્રામ. નંબર 2, હિના પાસે 1 મીટર રિબિન છે, તેમાંથી તે ચોથા ભાગની રિબિન અનિતાને આપે છે, તો તેની પાસે કેટલા સેમી રિબિન બચે? તો અહીં આપણો જવાબ આવશે 75 સેમી.
ત્યાર પછી છે માગ્યા મુજબ જણાવો, જેમના ગુણ 4. નંબર 6, નીચે આપેલી જગ્યામાં અલગ અલગ ત્રિજ્યાના વર્તુળ અને અર્ધવર્તુળનો ઉપયોગ કરી ડિઝાઇન બનાવો. અહીં તમે ડિઝાઇન બનાવેલી છે જે તમે જોઈ શકો છો. નંબર 7, આપેલ ત્રિકોણના શિરોબિંદુને કેન્દ્ર રાખી 2 સેમી, 3 સેમી અને 1 સેમી ત્રિજ્યાવાળા વર્તુળની રચના કરો, જે તમે જોઈ શકો છો. વર્તુળની રચના કરેલી છે. આ 3 સેમી, આ 2 સેમી અને આ 1 સેમી વાળું. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.